ગઝલનું ટાઇટલ છે thekanu. ધરતીનું સ્વર્ગ એટલે ગિરનાર અને ધરતીનો છેડો એટલે ઘર. ધરતીનું સ્વર્ગ એટલે ગિરનાર અને ધરતીનો છેડો એટલે ઘર. ચારેકોર પથરાયેલો એટલે ગિરનાર, વૃક્ષોથી ઢંકાયેલો એટલે ગરવો ગઢ. ચારેકોર પથરાયેલો એટલે ગિરનાર, વૃક્ષોથી ઢંકાયેલો એટલે ગરવો ગઢ. જ્યાં ઠેકાણું ના હતું એ ટોચ મળી અને મળ્યું તો ખરું અંતે એ જ પગથિયું. જ્યાં ઠેકાણું ના હતું એ ટોચ મળી અને મળ્યું તો ખરું અંતે એ જ પગથિયું મળ્યું. હતું ખાખરાનું પાન પણ લીલું નહીં સૂકું, ઉઠલાવી ગઝલો પણ એ ખાખરાના વૃક્ષોમાં. હતું ખાખરાનું પાન પણ લીલું નહીં સૂકું, ઉઠલાવી ગઝલો પણ એ ખાખરાના વૃક્ષોમાં. ગરવો ગઢ એટલે ગિરનારની જ્યોતમાળા, હાથમાં ઝીલ્યું સૂકું ખાખરાનું પાન. ગરવો ગઢ એટલે ગિરનારની જ્યોતમાળા, હાથમાં ઝીલ્યું સૂકું ખાખરાનું પાન. પણ હાથમાં ઝીલતા જ બન્યું લીલું, પણ હાથમાં ઝીલતા જ બન્યું લીલું. નમસ્તે.